નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓ નો આવાજ. રઘુનાથપુરાની ચાલી કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતો વહીવટદારની રહેમ નજર હેઠળ દેશી દારૂની પરમિશન, ખુલ્લેઆમ દેશી દારૂ વેચવાની છૂટ આપતા સુરેશ ચૌધરી કોણ? કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સુરેશ ચૌધરી નામનો વહીવટદાર કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં નોકરી ના હોવા છતાં પણ સુરેશ ચૌધરીનું રાજ કાગડાપીઠમાં દારૂનો ધંધો કરવો હોય તો સુરેશ ચૌધરીને આપવો પડશે હપ્તો. કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા રાખવામાં આવ્યા વહીવટદાર અને કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂની નદીઓ વહેતી હોય તેમ ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ચાલુ કરવામાં આવ્યા. અમદાવાદ કમિશનર આ બાબતે ધ્યાન આપશે કે પછી અંધેર નગરીમાં કોઈ પ્રકારના કાયદાનો અમલ કરનાર કોઈ છે જ નહીં. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.